બનેલી ઘટનાઓ બાદ હવે રાજકોટ શહેરમાં પોલીસનું સઘન પેટ્રોલિંગ શરૂ થઈ ચૂક્યું છે. રાજકોટ શહેરમાં મોડી રાત્રે મેગા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાત્રે આંટા ફેરા મારતા લુખ્ખા તત્વો સામે કાર્યવાહી કરવા માટે
મારી પેટ્રોલિંગની નાઇટ પેટ્રોલિંગ અને રાતમાં જ્યાં જ્યાં લુખ્ખા ભેગા થાય છે એમના ડીજી સાહેબ, માનનીય ડીજી સાહેબ દ્વારા શરૂ કરેલ શસ્ત્ર સ્કીમ પહેલાંથી લાગુ હતી અને જ્યાં જ્યાં એવા અસામાજિક તત્વો અને લુખ્ખાઓ ભેગા થાય છે ત્યાં અમે ચેકિંગની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ, એક મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં દિવાળીથી અત્યાર સુધી રાજકોટની અંદર બનેલી ઘટનાઓ બાદ હવે રાજકોટ શહેરમાં પોલીસનું સઘન પેટ્રોલિંગ શરૂ થઈ ચૂક્યું છે. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાજકોટ શહેરમાં મોડી રાત્રે મેગા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાત્રે આંટા ફેરા મારતા લુખ્ખા તત્વો સામે કાર્યવાહી કરવા માટે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ એક્શનમાં આવી. નંબર પ્લેટ કાળી કાચવાળી ગાડીઓનું એ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ડીસીપી જગદીશ બાંગરવા દ્વારા આ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. છેલ્લા ત્રણ દિવસથી રાજકોટની અંદર સતત પોલીસ એક્શનમાં જોવા મળી રહી છે, સતત પોલીસ એલર્ટ છે. જો કે દિવાળીથી અત્યાર સુધી બનેલી ઘટનાઓ બાદ પોલીસ એક્શનમાં આવી છે. સમગ્ર રાજકોટમાં છેલ્લા ત્રણ દિવસની અંદરથી આરોપીઓ અને અસામાજિક તત્વોમાં ફફડાટ એ જોવા મળી રહ્યો છે. ફફડાટ એટલા માટે જોવા મળી રહ્યો છે કેમ કે રાત્રિના અગિયાર વાગ્યા બાદથી સતત રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ એ રાજકોટના અલગ અલગ વિસ્તારોની અંદર જાય છે. સઘન ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવે છે. એ વિસ્તારની અંદર સતત પેટ્રોલિંગ હાથ ધરવામાં આવે છે અને જ્યાં અસામાજિક તત્વો અને ટોળા વળીને બેઠેલા લોકો હોય ત્યાં સતત રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં પહોંચે છે અને તમામને ત્યાંથી એ રવાના કરે છે. જોકે રાત્રિના અગિયાર વાગ્યા બાદથી સતત રાજકોટની અંદર ચાલી રહેલા છેલ્લા ત્રણ દિવસના પેટ્રોલિંગમાં મોડી રાત્રે આખું એ રાજકોટ બંધ જેવા માહોલની અંદર જોવા મળે છે. આ દરમિયાન અમારા સંવાદદાતા ત્યાં ઉપસ્થિત હતા. મોડી રાત્રે શું કઈ ઘટનાઓ બને છે અને ડીસીપી જગદીશ બાંગરવા સાથેની ખાસ વાતચીત સાંભળો.
અગિયાર વાગ્યાનો નિયમ આવ્યો હોય કમિશનર દ્વારા અને ડીસીપી ઝોન ટુ અત્યારે જે જગદીશ બાંગરવા છે તે બહાર આવ્યા હોય ત્યારે આપણે એમની જોડે વાત કરીશું. શું કહેશો સર કે છ સાત મર્ડર અને ત્યારબાદ ગેંગવોર જેવી ઘટના સામે આવી અને ત્યારબાદ એક્શન પોલીસ છે તે એક્શન મોડમાં આવી, શું કહેશો આપ?
એ અમારી ઘટનાઓના કારણે અમે એક્શન મોડમાં આવ્યા, આવી યોગ્ય વસ્તુ યોગ્ય નથી. અમે મારી પેટ્રોલિંગની નાઇટ પેટ્રોલિંગ અને રાતમાં જ્યાં જ્યાં લુખ્ખા ભેગા થાય છે એમના ડીજી સાહેબ, માનનીય ડીજી સાહેબ દ્વારા શરૂ કરેલ શસ્ત્ર સ્કીમ પહેલાંથી લાગુ હતી. અમે એમનો થોડો સ્ટ્રિક્ટ ઇમ્પ્લિમેન્ટેશન અત્યારે ક્રાઇમ બ્રાન્ચ તરફથી શરૂ કરાયો છે, કેમ કે અમુક અમુક જગ્યાઓ એકસો પાંત્રીસના કેસીસ ઓછા થવાના કારણે એવા કેસીસ બન્યા છે જેમાં ચપ્પુ મારવાથી ઈજાઓના અથવા બીજા કોઈ ગંભીર બનાવો પણ બન્યા છે. તો આ બનાવ ફરીથી ના બને એના માટે અમે ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવી અને જ્યાં જ્યાં એવા અસામાજિક તત્વો અને લુખ્ખાઓ ભેગા થાય છે ત્યાં અમે ચેકિંગની કાર્યવાહી હાથ ધરી છે અને પ્રોહિબિશન એક્ટ હેઠળ, એનડીપીએસ એક્ટ હેઠળ અને મોટર વ્હીકલ એક્ટ હેઠળ મેક્સિમમ કેસો દાખલ થાય આ રીતે અમારો પ્રયાસ છે.
શું કહેશો સર, આ કાયમી માટે રહેશે કે બસ આ થોડા દિવસ જ ચાલશે, શું કહેશો?
પોલીસની પેટ્રોલિંગ અને ચેકિંગ આ કાયમી રીતે રહેવાની છે.
તો જે રીતે આપણે જાણ્યું કે પોલીસ પેટ્રોલિંગ છે તે કાયમી રીતે રહેશે, તો હવે આ પોલીસ કઈ રીતે એક્શન મોડમાં આવી છે અને ક્યાં સુધી ચાલે છે તે જોવાનું રહ્યું.
રાજકોટ શહેરમાં કાયદો અને વ્યવસ્થા બની રહે એના માટે રાત્રિના સમયે અમુક અમુક જગ્યાઓ જ્યાં લુખા અને અસામાજિક તત્વો ભેગા થાય છે તો એના વિરુદ્ધ ચેકિંગની કામગીરી અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી છે. તો રાતના અગિયાર વાગ્યાની પછી જ્યાં જ્યાં લુખા માણસો અને અસામાજિક તત્વો આપરાધિક પ્રવૃત્તિઓ કરતા દેખાય છે અને જ્યાં ભેગા થાય છે એને ત્યાંથી હટાવવા માટે અને એની એને ઉપાડીને ક્રાઇમ બ્રાન્ચ લઈ જઈ અને એની પૂછપરછ કરી પછી કોઈ ગુનાહિત ધ્યાને આવે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવાની અત્યારે ઝુંબેશ ચાલુ છે અને આ ઝુંબેશ આવનાર આખા મહિનામાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચાલુ રાખવામાં આવશે અને એની એના પછી લોકલ પોલીસ સ્ટેશન દ્વારા પણ આવી કામગીરી ચાલુ રાખવામાં આવશે.
સાહેબ, રાજકોટમાં ઢગલાબંધ ટી સ્ટોલ છે, શું કહેશો, કઈ રીતે આખું પ્લાનિંગ, કઈ રીતે આખું?
એવા એવી જગ્યાઓ અમે આઈડેન્ટિફાઈ કરી છે જ્યાં ભૂતકાળમાં રાયોટિંગના બનાવો બનેલા હોય અથવા જીપી એક્ટ એકસો પાંત્રીસના કેસીસ અમે વધારે કરતા હોઈએ છીએ, જ્યાં હથિયાર અને ચાકુ ચપ્પુ જેવી વસ્તુઓ લઈને માણસો ભેગા થતા હોય છે અને પછી ઝઘડા થવાના કારણે મારામારીના બનાવો બનતા હોય છે. તો એવી જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરી, એમાં મોટાભાગના ચાની દુકાનો અથવા લારી ગલ્લા જેવી પણ જગ્યાઓ છે, તો આ જગ્યાઓ ઉપર પોલીસની સખ્ત ચેકિંગ ત્યાં અત્યારે રહેશે.
સાહેબ, હાઈવે ઉપર પણ આવી ચાની સ્ટોલ આવેલી છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકો હોય છે, તો ત્યાં કઈ પ્રકારની કાર્યવાહી, કોઈ કોર્ડિનેશન?
જ્યાં જ્યાં પણ અસામાજિક તત્વો ભેગા થતા હશે અને એવા કોઈ ક્રાઇમ કમિટ થતા હશે તો ત્યાં તમામ જગ્યાઓને આઈડેન્ટિફાઈ કરી, ચિહ્નિત કરી એના વિરુદ્ધ ચેકિંગની અને જે કાયદાકીય પગલાં છે એ લેવાની કાર્યવાહી અત્યારે કરવામાં આવશે.